નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, તમામ ઉમેદવારો માટે બે અગત્યની સૂચના છે કે જેની આજે આપણે વાત કરીશું, તો વિડીયો છેલ્લા સુધી બની રહેજો અને જો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી અપડેટ છે એ અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. હાલ અત્યારે 1+3 ફોટાની વાત કરીશું અને નવી ભરતી પરીક્ષા અને તારીખ જાહેર કરેલી છે એની વાત કરવાના છે, તો વિડીયો છેલ્લા સુધી બની રહેજો. અને જો તમે આના પછીનો જે પણ એક વિડીયો આવવાનો છે કે જેમાં નવી ભરતી છે એની કુલ અપડેટ આપેલી છે અને એ વિડીયોની અંદર જે પણ આપણે મેરિટ બાબત પણ થોડીક ચર્ચા કરવાના છીએ, તો એ વિડીયો માટે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી તો કરી લેશો, પરંતુ બેલ નોટિફિકેશન પણ ઓન રાખવાનું ભૂલતા નહીં. સમયને બગાડ કરતાં આગળ વધીએ, જોઈએ છીએ કે બીજી માહિતી છે. તો મિત્રો, અહીંયા પહેલી જો વાત કરવામાં આવે તો શિક્ષણના હિતમાં છે ઝડપી ખાલી જગ્યાઓ ભરવા બાબત કેમ ઢીલ થાય છે એ પ્રમાણે અહીંયા માહિતી આપેલી છે. અને શૈક્ષણિક ભરતીમાં કેન્દ્રીયકૃત જે પણ પદ્ધતિઓ સામે વિરોધ કરવાનો સૂર છે ભાઈ, આજે પણ કેન્દ્રીયકૃત પદ્ધતિઓ છે એનો વિરોધ થવો જોઈએ એ પ્રમાણે પણ માહિતી મળેલ છે. અને ધારાધોરણો છે એ બધા જળવાઈ રહેવા જોઈએ. પ્લસ આજે પણ ભરતી મોડી થાય છે તો એ ભરતીમાં શા માટે મોડી થાય છે એનું કારણ પણ જણાવવા બાબત કીધેલું છે કે ભાઈ, શા માટે તમે ભરતી છે એ મોડી કરો છો એનું કારણ પણ. બાકી તમે પહેલાં 9 જૂન કીધેલું હતું, પરંતુ હવે જૂન માસ છે એ પણ પૂરો થશે અને જુલાઈ માસ આવશે, તો શું તમે જુલાઈ માસની અંદર છે એ ભરતી પ્રક્રિયા છે એ પૂર્ણ કરી શકશો કે નહીં ભાઈ, એવી રીતની માંગો ઉઠી રહી છે. તો એના ઉપર પણ મે જુલાઈ માસમાં ભરતી પૂર્ણ થશે કે નહીં એના ઉપર પણ ફૂલ ડિટેલ એક અપડેટ છે કે જે હાલ આપણા કુબેરભાઈ ડિંડોર છે એને આપેલી છે. એનું શું કહેવાય કે લાઈવ થયા હતા, આના પહેલાં પણ ઘણી વખત મિટિંગમાં લાઈવ થયા હોય તો એ પ્રમાણે લાઈવ હતા, એટલે કે લાઈવ ન હતા, પરંતુ એમનો આખો એક વિડીયો સામે આવેલો છે લાઈવ કોન્ફરન્સ સાથેનો. તો એની હું વાત તમને એક વિડીયોમાં જણાવી દઈશ. આખો કોન્ફરન્સ છે એ બાબત એ આપણે આપણી ચેનલ પર અપલોડ કરી દઈશું, તો તમે ત્યાંથી જોઈ લેજો. એના પછી બીજી અપડેટ છે એની વાત કરીએ તો અહીંયા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર બહાર પાડવામાં આવ્યું છે કે ભાઈ, 23 જૂન સુધી ઓનલાઈન ફોર્મ ભરાશે. મિત્રો, 23 જૂન સુધી ઓનલાઈન ફોર્મ ભરવાના છે. મેં કીધું એ પ્રમાણે દિવ્યાંગ ઉમેદવારો છે તો એના માટે પ્રાથમિક સ્કૂલોમાં આચાર્ય બનવા માટે ઓગસ્ટ માસમાં પરીક્ષા આપવી પડશે. ક્યારે ભાઈ? જેને પણ આચાર્ય બનવું છે અને દિવ્યાંગ છે એ બધાને ઓગસ્ટ માસમાં ફરી પરીક્ષા આપવી પડશે. તો પરીક્ષાનો પણ આપણો બીજો મુદ્દો હતો, તો એ અહીંયા પરીક્ષા બાબત પણ તમે માહિતી જોઈ શકતા હશો કે હવે એના પછી મિત્રો, જો અહીં આગળ વાત કરીએ તો રાજ્યની જેટલી પણ પ્રાથમિક શિક્ષકો છે એમાં સીધી ભરતી મુખ્ય શિક્ષક તરીકે દિવ્યાંગ ઉમેદવારો આચાર્ય તરીકે નિમણૂક આપવામાં આવવાની છે અને એની પરીક્ષા છે એ ઓગસ્ટમાં એચટાટની પરીક્ષા લેવામાં આવશે. એટલે આ વાત છે, તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાન રાખવાની છે કે ભાઈ, પહેલાં તો કોના માટે છે? તો દિવ્યાંગ ઉમેદવારો માટે છે અને આચાર્યની સીધી ભરતી છે. આચાર્યની એમ નથી કે ભાઈ, પહેલાં શિક્ષક અને પછી આચાર્ય, તો ભાઈ આચાર્યની સીધી ભરતી છે એ પ્રમાણે માહિતી મળેલ છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પરીક્ષાની જે પણ જરૂરી વિગતો છે એ વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે. તો આપણે વેબસાઇટ છે ત્યાં તમે ઓફિશિયલ જેટલી પણ માહિતી છે એ મળી જશે. તમારે જે પણ વિદ્યા સહાયક ભરતીની ઓફિશિયલ સાઇટ છે ત્યાં જવું હોય તો પણ ઠીક છે, અથવા આપણે જો જે પણ સરકારી નોકરી ઓફિશિયલ સાઇટ છે ત્યાં જઈ મિત્રો તમે બધી માહિતી મેળવી શકો છો. ત્યાં તમે થોડીક વધુ ડિટેલમાં માહિતી આપશે, કારણ કે આપણી જે પણ ઓફિશિયલી સરકારી સાઇટ છે ત્યાં મિત્રો તમે જેટલી માહિતી હશે એનાથી થોડીક વધુ આવી રીતના ફોટો અને એ બધું પણ ત્યાં તમને આપવામાં આવશે. અને 23 જૂન સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવશે એ પ્રમાણે પણ મિત્રો અહીંયા માહિતી મળેલ છે. તો આ પ્રમાણે સંભવિત અહીંયા બધી માહિતી છે એ આવેલી છે. તો તમારે સામે મિત્રો બધી માહિતી અને અમે રાખેલી છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક અને શેર કરી દેજો. આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી આવી અપડેટ છે અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મળીશું ફરી એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.